Mahashivratri પર ભગવાન ભોલેનાથના મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહે છે. ઘણી રાશિઓ એવી છે જેમના પર ભોલેનાથની વિશેષ કૃપા હોય છે. એ રાશિઓ કઈ છે? ચાલો જાણીએ અહીં. દર વર્ષે મહાશિવરાત્રિનો પર્વ ફાગણ માસ, હિન્દી કેલેન્ડરની કૃષ્ણ પક્ષની ચતુર્દશીની તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રિનો પર્વ 8 માર્ચ 2024ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે શિવ મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં મહાદેવના દર્શન માટે ભેગા થાય છે. આમ તો ભગવાન શિવ બધાને પ્રિય છે, પરંતુ કેટલીક રાશિના જાતકો એવા છે જેના પર મહાદેવની વિશેષ કૃપા રહે છે. કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ? ચાલો જાણીએ દિલ્હીના જ્યોતિષ આચાર્ય પંડિત આલોક પાંડ્યા પાસે. મેષ રાશિના લોકો માટે મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો તમને કોઈ ગમતું હોય તો મહાશિવરાત્રી એ તેમની સમક્ષ તમારી લાગણીઓ વ્યક્ત કરવાનો શ્રેષ્ઠ દિવસ છે. આ સમયગાળા દરમિયાન મેષ રાશિના લોકોના ઘરમાં શુભ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. ઉપાય: આ દિવસે શિવાષ્ટકનો પાઠ કરવો તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિથુન, જે લોકોની રાશિ મિથુન છે તેમના માટે મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ખાસ રહેશે. આ સમયે તમારી ખુશીમાં અનેક ગણો વધારો થશે અને તમારું દાંપત્ય જીવન ખુશહાલ રહેશે. લગ્ન માટે યોગ્ય લોકોના લગ્ન થઈ શકે છે. ઉપાય: મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને સફેદ આંકના ફૂલ અર્પણ કરવું શુભ રહેશે. તુલા, જેમની રાશિ તુલા છે તેમના માટે મહાશિવરાત્રી ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. તમારા સંબંધ વિશે તમારા માતાપિતા સાથે વાત કરો, તમને સફળતા મળશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. આ સમય તમે તમારા પરિવાર સાથે વિતાવશો. ખુશીનું વાતાવરણ રહેશે. ઉપાય: તુલા રાશિના શિવલિંગ પર 7 સુગંધિત સફેદ ફૂલ ચઢાવો. આ સિવાય શિવ ચાલીસાનો પાઠ કરવો શુભ રહેશે. કુંભ રાશિના જાતકોને મહાશિવરાત્રી પર માતા પાર્વતી અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. આ સમયે તમારા બગડેલા કામ પૂરા થવા લાગશે. આ સમયે તમને પૂજામાં પણ રસ રહેશે.
જો તમે વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છો તો તે જલ્દી પૂર્ણ થશે. કુંભ રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને ચિંતાઓ પણ સમાપ્ત થશે. ઉપાય: કુંભ રાશિના જાતકોએ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર ભસ્મનું ત્રિપુંડ ચઢાવવું જોઈએ. ભોલેનાથને અપરાજિતાના ફૂલ પણ ચઢાવો. આ ઉપાય તમારા જીવનમાં ખુશીઓ લાવશે.